હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ પોચી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી ફૂલવડી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ફૂલવડી બનાવવા માટે આપણે અહીંયા કકરું બેસન લીધું છે. તો ફૂલવડી બનાવવા માટે અહીંયા કકરા બેસનનો જ ઉપયોગ થતો હોય છે. તો મેં અહીંયા ફૂલવડી બનાવવા માટે 500 ગ્રામ બેસન લીધું છે. તો આપણે સૌથી પહેલાં મસાલા કરી લઈશું. તો ફૂલવડીનો મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા 3 ચમચી વરિયાળી લઈશું. ત્યારબાદ આપણે 3 ચમચી સફેદ તલ લઈશું. તો આપણે અહીંયા 3 ચમચી સફેદ તલ લીધા છે અને આપણે અહીંયા 3 ચમચી અહીંયા અધકચરા વાટેલા સૂકા ધાણા લીધા છે. તો આ રીતે આપણે અહીંયા અધકચરા વાટી લેવાના છે. તો 3 ચમચી આપણે સૂકા ધાણા લઈશું. હવે આપણે 1 ચમચી અહીંયા સૂકા મરિયા જે આખા આવે એને આપણે અહીંયા અધકચરા વાટી લીધા છે. તો 1 ચમચી આપણે અહીંયા અધકચરા મરિયા લઈશું. પોણી વાટકી આપણે અહીંયા ખાંડ લઈશું. તો હવે આપણે અડધી ચમચી હિંગ લઈશું. તો હવે આપણે 1 ચપટી અહીંયા લીંબુના ફૂલ લઈશું. લીંબુના ફૂલ તમારી પાસે ના હોય તો તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. તો હવે આપણે 1 ચમચીમાં થોડો ઓછો પાપડીયો ખારો લઈશું. પાપડીયો ખારો ફૂલવડીને ઉપરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બનાવે છે. તો આપણે અહીંયા પાપડીયો ખારો તમારી પાસે ના હોય તો તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. પોણી વાટકી આપણે અહીંયા દહીં લીધું છે. તો દહીં આપણે અહીંયા મોરું જ લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. તો મેં અહીંયા પોણી વાટકી મોરું દહીં લીધું છે. તો હવે આપણે 3 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા પોણી વાટકી તેલ લીધું છે. તો 500 ગ્રામ બેસનની અંદર પોણી વાટકી આપણે અહીંયા તેલ લેવાનું છે. તો આ રીતે મસાલા કરી અને તમે ફૂલવડી બનાવશો તો એકદમ ટેસ્ટી અને સોફ્ટ બનશે. તો આ રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણે બધો જ મસાલો અહીંયા સરસ મિક્સ કરી લીધો છે. તો ફૂલવડી બનાવવા માટે આપણે અહીંયા વાટકીનું માપ લીધેલું તેલ, એ અહીંયા મેં 80થી 90 ml જેટલું તેલ લીધેલું છે. તો 500 ગ્રામ કકરા બેસનની સાથે આપણે અહીંયા 80થી 90 ml જેટલું તેલ લેવાનું છે. એ ફૂલવડી બનાવવા માટે પરફેક્ટ છે. હવે આપણે અહીંયા બેસનનો કકરો લોટ થોડો થોડો ઉમેરતા જઈને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ચમચીથી નથી કરવાનું, હવે આપણે હાથથી બધું મિક્સ કરીશું. આટલાથી આપણો લોટ બંધાઈ નહીં રહે એટલે આપણે અહીંયા થોડો પાણીનો ઉપયોગ પણ કરીશું.
પહેલાં આપણે અહીંયા બધું મસાલા સાથે લોટને મિક્સ કરી લેવાનો છે, ત્યારબાદ જ આપણે જરૂર પડતું આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. વધારે પણ પાણી અહીંયા પડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે મસાલા સાથે અહીંયા લોટ સરસ મિક્સ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધો જ મસાલો લોટ સાથે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ઢીલો લોટ બાંધી લઈશું. વધારે પડતો પણ અહીંયા ઢીલો લોટ નથી બાંધવાનો. હું તમને લોટ બાંધીને બતાવી દઉં છું. તો આપણો અહીંયા ફૂલવડીનો લોટ બંધાઈ ગયો છે. તો મને અહીંયા આટલો લોટ બાંધવામાં એક વાટકી જેટલું પાણીની જરૂર પડી છે. તો આ રીતનો આપણે અહીંયા ઢીલો લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા ઝારા વગર જ આપણે અહીંયા ફૂલવડી પાડવાના છે, એટલે આપણે આ રીતે આપણે ઢીલો બાંધવાનો છે, વધારે પડતો ઢીલો નથી બાંધવાનો. તો હવે આપણે એને 45 મિનિટ એટલે કે પોણો કલાક જેટલું ઢાંકીને રહેવા દઈશું. પોણો કલાક થઈ ગયો છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણો લોટ અહીંયા થોડો કડક થઈ ગયો છે, તો આપણે થોડું એને પાણી નાખીને આપણે ઢીલો કરી લઈશું. તો હું અહીંયા થોડું પાણી નાખીને એને ઢીલો કરી લઉં છું. થોડો ઢીલો હશે તો આપણે ફૂલવડી પાડવામાં એકદમ સહેલાઈથી પડી જશે. તો 45 મિનિટ લોટને ઢાંકીને રાખ્યા પછી તમારો લોટ થોડો કડક થઈ ગયો હોય તો આ રીતે તમારે થોડું પાણી ઉમેરીને નોર્મલ આપણે અહીંયા ઢીલો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો મારો લોટ અહીંયા આ રીતનો ફૂલવડી પડે એટલો આપણે અહીંયા ઢીલો રાખ્યો છે. બહુ કડક રાખીશું તો ફૂલવડી જલ્દી પડે નહીં અને કડક થઈ જશે ને ખાવામાં સોફ્ટ પણ નહીં બને. તો આ રીતે આપણે અહીંયા લોટને બાંધી લેવાનો છે. ફૂલવડી પાડવા માટે આપણે અહીંયા એક પ્લાસ્ટિકની આ રીતની થેલી લીધી છે. તમારી પાસે જે પણ થેલી હોય આ રીતની એ તમે લઈ શકો છો. તો હવે આપણે અહીંયા ગ્લાસમાં રાખી લઈશું. આ રીતની આપણે ગ્લાસમાં મૂકી દેવાની છે, અંદર હાથ નાખીને. અને હવે આપણે એમાં ફૂલવડી પાડવા માટે લોટ ભરી લઈશું. તો અહીંયા આપણે સાઈડમાં લોટ ભરવાનો છે, આપણે વચ્ચે લોટ નથી ભરવાનો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતનો લોટ ભરી લીધો છે. તો હવે આપણે અહીંયા એક હોલ પાડી લઈશું.
તો આપણે અહીંયા આ રીતનો હોલ પાડી લીધો છે. તો હવે આપણે અહીંયા હોલની મદદથી ફૂલવડી પાડીશું. તમારે જે રીતના ફૂલવડી પાડવી હોય, જાડી યા તો પાતળી, એ રીતના તમારે અહીંયા હોલ કરવાનો છે. તો આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ફૂલવડી પાડી લઈશું. તો આ રીતે દબાવતા જવાનું છે અને આ રીતે એક કાતર રાખવાની છે, એની મદદથી આ રીતે કટ કરી લેવાની છે. તો હવે આપણે ફૂલવડીને ધીમા તાપે તળાવા દઈશું. તો ફૂલવડીને આપણે અહીંયા તૈયારીમાં પલટાવવાની નથી, થોડી પહેલાં આપણે એને તળાવા દઈશું. તો હવે આપણે ફૂલવડીને આ રીતે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી ફૂલવડી અહીંયા તળાઈ રહી છે. તો મેં અહીંયા થોડી મોટી ફૂલવડી રાખી છે. તમારે આનાથી નાની સાઇઝ રાખવી હોય તો તમે આનાથી નાની સાઇઝ પણ કરી શકો છો. તો હવે આપણે ફૂલવડીને તળાવા દઈશું. તો ફૂલવડીને આપણે અહીંયા ધીમા તાપે જ તળવાની છે. ફૂલ ગેસ કરી દઈશું, ધીમા તાપે નહીં તળીએ તો ફૂલવડી અંદરથી કાચી રહી જશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો આપણી ફૂલવડી અહીંયા સરસ તળાઈ ગઈ છે. તો આ રીતનો કલર એનો થવા દેવાનો છે. તો હવે આપણે ફૂલવડીને કાઢી લઈશું. તો હવે આપણે ફૂલવડીને આ રીતે પલટાવી લઈશું. તો આપણી ફૂલવડી અહીંયા સરસ તળાઈ રહી છે. તો આ રીતે આપણે બધી જ ફૂલવડી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો બીજી વાર પણ આપણે અહીંયા સરસ ફૂલવડીને તળી લીધી છે. તો આ રીતે બધું જ તેલ આપણે નિતાળી અને ફૂલવડીને કાઢી લઈશું.
તો પહેલાં કરતાં મેં અહીંયા થોડી નાની રાખી છે. તો આ રીતે આપણે બધી જ ફૂલવડી બનાવી લઈશું. તો આપણે અહીંયા બધી જ ફૂલવડી તળાઈને તૈયાર છે. તો રસોઈયા બનાવે તેવી એકદમ સોફ્ટ અને ટેસ્ટી મસાલેદાર ફૂલવડી આપણી બનીને તૈયાર છે. તો એકદમ ક્રન્ચી આપણી ફૂલવડી બની છે અને આપણે અહીંયા એક હાથે આસાનીથી તૂટી જાય છે. મસાલેદાર ફૂલવડી બનાવવાની રીત તમને મારી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.